Jay Somnath.
આપણે અંતિમ પ્રશ્નના મુદ્દા સાથે વાતચીત કરશું. ખાસ કરીને વોર્ડ નંબર 6 ના આજુબાજુના પાડોશી લોકોને જે તકલીફ સમસ્યા બને છે, કયા પ્રકારની સમસ્યા અને તકલીફ ઝેલવી પડે છે જેના કારણે લોકોને નીંદર હરામ થાય છે?
વોર્ડ નંબર 5 અને 6માં,
જી, અવાજ ફાસ્ટ રાખજો.
વોર્ડ નંબર 5 અને 6માં જેટલા બી ટાવર છે એ લોકો કોઈ પ્રોપર વર્કમાં નથી.
જી. જી.
એ લોકો પાસે પૂરી પૂરી પરમિશન નથી.
બરાબર.
બરોબર છે. ટાવર હોવા જોઈએ, ક્યાં હોવા જોઈએ? સિટીની બહાર હોવા જોઈએ.
બરાબર.
આ આજુબાજુના ઘરની વચમાં જેટલા બી ટાવરો છે એની આજુબાજુમાં લગભગ મળી જ છે.
બરાબર.
બીજી કોકને શું તકલીફ, પેરાલિસિસની તકલીફ છે, કોકને કેન્સરની તકલીફ છે.
બરાબર.
બરોબર છે. બીજા નંબરનો પ્રશ્ન એ કે મ્યુનિસિપાલિટી પાસે અમે માહિતી માંગેલી છે કે ભાઈ આ તમે જેને બી તમે પરમિશન આપેલી છે એની અમને માહિતી આપો.
બરાબર.
તો હજી સુધી અમને માહિતી પૂરતી આપી નથી.
બરાબર. જી.
લખી લખીને થાકી ગયા છે.
બરાબર.
બીજા નંબરમાં કે જે હમણાં લાઇટ ગઈ છે એના કારણે જે હમણાં જનરેટર ચાલુ છે, તો એ જનરેટર સવારનું ચાલુ છે.
બરાબર. બરાબર.
આજુબાજુ વાળા લોકો કેમ રહીએ છે?
બરાબર.
આજુબાજુમાં તકલીફ કેટલી પડે છે, કોઈને કોઈ બીમાર હોય, કોઈને નીંદર ન હોય, આ અવાજ કેટલું છે.
ખરેખર આ સ્પષ્ટ રીતે જણાવો કે આ ચાલે છે શું અત્યારે, આ છે શું?
આ હમણાં છે ને લાઇટ નથી, બરોબર છે.
બરાબર.
અને ટાવરને જે ચાલુ રાખવા માટે આ જે મશીન જે ચાલુ છે એ ખાલી ને ખાલી જે મોબાઈલ ટાવર ચાલુ રાખવા માટે છે, એટલે પબ્લિકને નુકસાન કરવા માટે છે, બીજું કાંઈ જ નથી.
બરાબર. બરાબર.
કોઈ પબ્લિકને સેવા નથી આપતા આ લોકો.
બરાબર.
આ લોકો ખાલી ને ખાલી આ લોકોના ફાયદા માટે આ જનરેટર ચાલુ કર્યું છે. આજુબાજુના વિસ્તારમાં બપોરનો સમય હોય, કોઈ નીંદર ન કરી હોય, સવારના 9 વાગ્યામાં લાઇટ જાય એટલે સવારમાં 9 વાગ્યામાં ઉઠાડી દેવાનું.
છેલ્લા આ પ્રકારની પરિસ્થિતિ અને આવા પ્રકારના જે થાય છે આ બધું કામકાજ ખોટી રીતે ગેરકાયદેસર રીતે છેલ્લા કેટલા ટાઈમથી થાય છે?
આ ઓછામાં ઓછા 5 વર્ષથી થાય છે. એટલે 5 વર્ષથી અમે આ વસ્તુને ઇગ્નોર કરી કરીને થાકી ગયા છે સાહેબો, લખી લખીને થાકી ગયા છે.
બરાબર. બરાબર. બરાબર.
કેટલું લખવું અમારે?
બરાબર.
એટલે લખવામાં બી જવાબ નથી આપતા અમને, કોઈ બી જવાબ નથી આપતા અમને.
બરાબર. જી જી. બરાબર.
હવે આનું નિરાકરણ થાય એવી અમારી અપીલ છે તમારાથી, ન્યૂઝના માધ્યમથી, કે ન્યૂઝ વાળા તો બધીમાં અવાજ પુગાડી શકે છે.
બરાબર. બરાબર. બરાબર.
અમારો અવાજ કેટલું બી પૂગે, અમારો અવાજ તો કોઈ સાંભળતું નથી નગરસેવકોનું તો.
બરાબર.
સમજાઈ ગયું. The Gir Somnath લાઈવના માધ્યમથી એક જાગૃત પત્રકાર હોવાના નાતે હું વિનંતી અને અપીલ કરું છું વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકાના ચીફ ઓફિસરને, પ્રમુખ મંડળને કે જે કોઈ પ્રકારની તકલીફ સમસ્યા નગરસેવક દ્વારા જણાવવામાં આવી છે, ટાવરની જે વાત ક્યાંક વાત પડી છે જનરેટરની, જેના કારણે મરીજોને ખૂબ તકલીફ અને સમસ્યા ઝેલવી પડે છે, તો આ લોકોને સ્વસ્થ અને સુરક્ષિત રાખવા માટે સિટીમાં હોવું જોઈએ, સોસાયટીની બહાર હોવું જોઈએ, જેથી કરી લોકો સુરક્ષિત રહે, સ્વસ્થ રહે અને નગરસેવકોને આવી કોઈ પ્રકારની નાની મોટી તકલીફ, સમસ્યા કે કોઈ ફરિયાદો સાંભળવી ન પડે. તો આપ જોડાતા રહો the Gir Somnath લાઈવમાં.